અત્યારે શ્રાદ્ધ પક્ષમાં બધાની ઘરે દૂધપાક બનતો હોય છે, પણ આજે આપણે એક અલગ જ ટેસ્ટ સાથે ફ્લેવરફુલ રજવાડી દૂધપાક બનાવીશું. આ દૂધપાક એટલો ટેસ્ટી, કલર કે એસેન્સ વગર બનીને તૈયાર થઈ જશે. તો રજવાડી દૂધપાક બનાવવા માટે અહીંયા વન બાય ફોર્થ કપ જેટલા બાસમતી ચોખાને એકથી બે પાણીથી ધોઈને ગરમ પાણી એડ કરીને એને એક કલાક પલાળી દઈશું. ચોખા સરસ રીતે ફૂલી ગયા છે, પાણીને નિતારી લઈશું. હવે એક વાસણની અંદર એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધને ઉકાળી લઈશું. દૂધમાં એકથી બે ઉભરા આવી છે એટલે નિતારેલા ચોખા એડ કરી લઈશું અને મિક્સ કરતા રહીશું. અને આ રીતે ચોખાને આપણે સરસ રીતે દૂધની અંદર જ કૂક કરવાના છે. દૂધ તમે જોઈ શકો છો ઘણું ઓછું થઈ ગયું છે અને ચોખાનો દાણો આપણે પ્રેસ કરીએ ને તો સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે રજવાડી દૂધપાક બનાવીએ છીએ એટલે ખાંડને કેરેમલાઇઝ કરીશું. તો એક પેનની અંદર વન બાય ફોર કપ જેટલી ખાંડને પાણી વગર જ એડ કરીશું. લો ગેસની ફ્લેમ પર ખાંડ પીગળે અને આવો કલર આવે ને ત્યાં સુધી રહેવા દઈશું અને પછી જ મિક્સ કરીશું અને દૂધપાકની અંદર એડ કરી દઈશું. તો એકદમ સરસ એવો કલર આવી જશે. બેથી ત્રણ ઉભરા આવી જાય ને ત્યાં સુધી મિક્સ કરતા રહીશું. અડધી ચમચી ઘીની અંદર કાજુ, બદામ અને ચારોળીને પણ સાતળીને એડ કરી લઈશું. તો રજવાડી દૂધપાક આપણો તૈયાર છે. તો સરસ રીતે દૂધ ફરીથી ઉકાળી લઈશું. દૂધ ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. અડધી ચમચી ઇલાયચી પાવડર અને કેસરના તાતણા એડ કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ ઘટ, ક્રીમી અને મલાઈદાર દૂધપાક તૈયાર છે. તમે શ્રાદ્ધમાં કેવી રીતે દૂધપાક બનાવો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.